અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. દોસ્તો, હું સોહિલ ચિસ્તિયા. આવનાર છવ્વીસ છ બે હજાર ચોવીસ બુધવારના રોજ બપોરે બે કલાકે અમદાવાદ ખાતે પાલડી મુકામે આવેલા રવિન્દ્રનાથ ટાગોર હોલ ખાતે આપણે એક મુસ્લિમ સમાજની મિટિંગ કરી રહ્યા છીએ. એ મુસ્લિમ સમાજની મિટિંગ કરવાનો આપણો મુખ્ય હેતુ શિક્ષણ ખાતે, આર્થિક રીતે, સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, મેડિકલ રીતે અને રાજકીય રીતે મુસ્લિમ સમાજની આગળ ચિંતા કરવા માટેની એક સંચાલન કમિટી કરવાનો છે. આ મિટિંગની અંદર આખા ગુજરાતમાંથી, તમામ જિલ્લાઓમાંથી કે કોઈ પણ મુસ્લિમ સમાજ માટે ચિંતા કરી રહ્યું હોય, મુસ્લિમ સમાજની કોઈ પણ રીતે ખિદમત કરી રહ્યું હોય અને મુસ્લિમ સમાજના આ કોઈ પણ પ્રશ્નોની અંદર તે ખિદમત કરી રહ્યું હોય, તમામ લોકોને અમે આમંત્રણ આપી રહ્યા છીએ. અને આ મિટિંગ કરવાનો આપણો મુખ્ય હેતુ આજે મુસ્લિમ સમાજના પ્રશ્નો જે હાલમાં ખરેખર ચર્ચા ચાલી રહી છે કે ભાઈ કાયદાકીય લડત આપવી, સામાજિક રીતે, આર્થિક રીતે, રાજકીય રીતે, શૈક્ષણિક રીતે કે મેડિકલ લેવલે મુસ્લિમ સમાજની જે તકલીફો છે એને દૂર કરવી, એના માટેની એક આપણે સંચાલન કમિટીની રચના કરી રહ્યા છીએ. આ સંચાલન કમિટીની રચના કરવાનું કામ અને આજથી એક મહિના પહેલા અમદાવાદ મુકામે આખા ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી આગેવાનો બોલાવીને એક મિટિંગ કરી હતી. તેમાં આખી મિટિંગે કોર કમિટીએ નિર્ણય લીધો હતો કે ભાઈ આખા ગુજરાતમાંથી એક હજાર મુસ્લિમોની આપણે મિટિંગ કરવી જોઈએ કે જેની અંદર મુસ્લિમ સમાજની ખરેખર ચિંતા કરી રહ્યા હોય, મુસ્લિમ સમાજની ખિદમત કરી રહ્યા હોય એવા લોકોને એક પ્લેટફોર્મ સાથે એક એક સાથે આવીને ભેગા થવું જોઈએ. એટલે સો લોકો અગાઉ ભેગા થયા હતા અને હજાર લોકો, આ ટોટલ અગિયારસો લોકોની મિટિંગ આપણે અમદાવાદ ખાતે આવેલા પાલડીમાં રવિન્દ્રનાથ ટાગોર હોલમાં છવ્વીસ છ બે હજાર ચોવીસ બુધવારના રોજ બપોરે બે કલાકે યોજી રહ્યા છે. તેની અંદર હું આપ સૌને, જે લોકો આ વીડિયો જોઈ રહ્યા છે તેમને આહવાન કરું છું અને આમંત્રણ આપું છું કે જે ખરેખર મુસ્લિમ સમાજની ચિંતા કરી રહ્યા, મુસ્લિમ સમાજની ખિદમત કરતા માંગતા હોય એવા લોકોને આપ આ વીડિયો ખાસ શેર કરજો, એવા લોકોને આમંત્રણ આપજો અને આપ ખુદ પણ આવજો. અને અમારો આ નીચે આપેલો કોન્ટેક્ટ નંબર છે તેની અંદર આપ અમને જાણ પણ કરી શકો છો કે આપ આવવાના છો. અને હવે પછી અગિયારસો લોકોની જે મિટિંગ થશે તે પછી અમારો આગળનો રોડ મેપ, બ્લુ પ્રિન્ટ અમારી એવી છે કે અગિયારસો લોકોની મિટિંગ થયા બાદ એક મહિના પછી અમે દસ હજાર લોકોની મિટિંગ કરીશું. એ ટાઈમે અમે એક તારીખ નક્કી કરીશું ત્યારે એક લાખ મુસ્લિમ સમાજના લોકોની મિટિંગ કરીશું. અને ફક્ત ને ફક્ત મિટિંગ કરી નહીં, પણ આગળ મુસ્લિમ સમાજના જે પણ પ્રશ્નો છે એને વાચા આપવાનો અને તેનો સામનો કરી મુસ્લિમ સમાજ કઈ રીતે આર્થિક, સામાજિક, શૈક્ષણિક, મેડિકલ ક્ષેત્રે આગળ વધી શકે તે માટેનો રોડ મેપ અને બ્લુ પ્રિન્ટ તૈયાર કરીશું. અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.